મહાભારતનું જ્યારે યુદ્ધ થવાનું હતું, આખી વાત આપ જાણો છો મહાભારતની, પણ મારે આ વાત શ્રદ્ધા સાથે, તમારે શ્રદ્ધા આપણે ક્યાંક ને ક્યાંક રાખવી પડશે, એ વાત હકીકત છે. કોઈ પણ હોય, શ્રદ્ધા વગર કોઈ દી જીવાય જ નહીં. ઘણા વાતો કરે એકચ્યુઅલી ભગવાનની જરૂર નથી, આપણે કહીએ ભગવાન હુવારે ભગવાન જગાડે, તો કે એકચ્યુઅલી અલાર્મ મૂકીને જાગી શકાય છે. એને બહુ સમજાવવાની વાત ન કરવી, કારણ કે જેને જલારામ નથી જગાડી શક્યા એને અલાર્મ હું જગાડવાના હતા, એની વાત નથી. આ તો જેને જાગવું છે એના માટેની આ બધી વાતો છે, જેવી તેવી ઘટનાઓ નથી આ. પણ શ્રદ્ધા વગર જીવાય નહીં કોઈ દી. આત્મા પોતાનો કરડે ને એને પછી કોઈ ન બચાવી શકે. કોબરા કરડ્યો તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે. કોઈને કોઈ દવા પી ગયો હોય ઝેરી, તાત્કાલિક સારવાર મળે તો દવા ઈ ઉતારી શકાય, ઈ ઝેર ઉતારી શકાય. પણ જેને પોતાનો આત્મા કરડે એના ઝેર કોઈ ન ઉતારી શકે. ડોક્ટર પાસે જાય, ડોક્ટરને જડે નહીં. એકચ્યુઅલી કઈ આવતું નથી પણ કંઈક છે, એને આત્મા કરડ્યો નક્કી કરી લેવાનું. એટલા માટે આ વાત મારે કેવી છે કે ભગવાન કૃષ્ણ કનૈયો કેવો, દ્વારકાના દેવની વાત જ ન થાય, શું કામ એમ? એટલે આ નાનકડી વાત, મહાભારતનું યુદ્ધ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી યુદ્ધ ચાલુ છે, પાંચ દી, એક પછી એક દિવસો જ આવવા માંડાણા. એમાં એક દિવસ પૂરો થયો, રાત્રિ દુર્યોધનને હક નથી થતું, નીંદર નથી આવતી કે પાંડવોને કેમ એટલું બધું નુકસાન નથી થતું. પોતાના તંબુમાંથી નીકળી અને દુર્યોધન છે એ દાદા ભીષ્મના તંબુમાં જાય છે અને ભીષ્મ પિતાના તંબુમાં જઈ, હા સરસ બેન, બહુ સારી ચારણ કન્યાની ફરમાઈશ લઈ લેશો બેન, ખમા બેન ને, વાહ દીકરી સરસ ફરમાઈશ આપી. એટલે એને ભીષ્મ પિતાના તંબુમાં જઈને દુર્યોધને એટલું જ કીધું કે ભીષ્મ પિતામાને શું કીધું કે ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાઓ છો? હે, ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાઓ છો, તમારે પાંડવોને નથી મારવા તો પછી એના ભેગા વૈયા જાવ નહીં, તમે નથી લડતા, નીતિથી નથી યુદ્ધ કરતા, તમે બહુ બોલવા માંડ્યો. અને ભીષ્મ પિતા બુઢ્ઢો ઉભો થયો ભાઈ, 165 વર્ષનો, સાંભળજો, ઉભો થઈ અને એટલું કીધું, પ્રતિજ્ઞા લીધી, સાંભળી લે દુર્યોધન, કાલ હવારે હુરજ ઉગે ને આથમે ન્યા સુધીમાં વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવ, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાવ. આ હા હા હા. કાલ હવારથી હાંજ સુધીમાં યુદ્ધના મેદાનમાં કાં તો વાસુદેવ કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે અને નકર પાંડવોને ધરતી માથે જીવતા રહેવા દઉં તો હું ભીષ્મ નહીં, ગંગાપુત્ર ભીષ્મને પ્રતિજ્ઞા લીધી. એ અહીંયા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી, અહીંયા પોતાના તંબુમાં કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી. આને ભગવાન કહેવાય. તમે વિચાર કરો, એને હક નો થયું કે આ ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી, ભગવાન ઉભા થઈ ગયા, તંબુમાંથી નીકળ્યા, હાલતા થયા. યુધિષ્ઠિરના તંબુનો પડદો છાનો મનો જઈને આમ કર્યો ને તો યુધિષ્ઠિર ભાલાને આમ ધાર કાઢતા હતા, ભાલાને ધાર કાઢે, આમ અણી કાઢે ભાલાને.
પડદો આમ કરી નાખ્યો. બીજા તંબુમાં દોડીને ગયા, ભીમના તંબુમાં જોયું, ભીમ ગદા હમળી હમી નમી કરે, હક નથી, કોઈ નીંદર નથી આવતી. ભીષ્મે પ્રતિજ્ઞા લીધી છે એટલે ભીમે તરત એટલે ઈ પડદો ભગવાને આમ કરી નાખ્યો. સહદેવને જઈને પડદામાં આમ કરીને જોયું, સહદેવ તરવારને ધાર કાઢતા હતા. નકુલના પડદામાં જઈને જોયું, તરવારને ઝેર પાતો હતો નકુલ. આ બધાય કરતા હતા, બધાય જાગતા હતા. એક બાજુ 7 અક્ષણી, એક બાજુ 11 અક્ષણી સેના, કોઈ હૂતું નહોતું, કારણ કે કાલે ભયંકર યુદ્ધ થવાનું. વિશ્વાસ કોને કહેવાય સાંભળજો. પણ જ્યારે અર્જુનના તંબુમાં આવીને આમ જ્યાં પડદો કર્યો ને, એટલામાં એકલો અર્જુન હૂતો તો ઘસઘસાટ. હા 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 હા. અને અર્જુન હૂતો તો પોતાના હાથમાં ચાબુક હતો, એ અંગૂઠામાં આમ અડાડ્યો ભગવાન કૃષ્ણે. સડાપ બેઠો થઈ ગયો અર્જુન. અલે પ્રભુ અત્યારે તમે? કે પણ તું હૂતો છો? કે હા પ્રભુ અત્યારે તો હુવાનું જ હોય ને રાત્રે. અરે પણ તું એમ નહીં, તને નીંદર આવે કે ના? રાતે તો નીંદર જ આવે ને ભગવાન. કે એમ રેવા દે, દાદા વિષ્ણુએ પ્રતિજ્ઞા કરી છે, કોઈ નથી હું બધા તંબુમાં જોઈ લે, હક નથી કોઈને, કાલનું ભયંકર યુદ્ધ છે અને તને નીંદર આવે છે, તું હૂતો છો? તેથી અર્જુન બોલ્યો, એટલું સમજાઈ જાય ને તો કોઈ દી તકલીફ ન આવે, દ્વારકા વાળો આપણી ભેળો રહીએ. અર્જુનો શું કીધું ખબર? મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું, પછી મારે ક્યાં જાગવાની જરૂર છે ભલા માણસ. હા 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 હા. તમે વિચાર કરો, આટલી જ વાત છે હો. મારો કૃષ્ણ જાગે છે, મારો કાળિયો ઠાકર વાસુદેવ જાગે છે, એટલે મારે કોઈ ચિંતા કરવાની જરૂર ન હોય. 11મી અધ્યાય, દિવ્ય ચક્ષુ તે દિખાયો રૂપ કેતે સુસ નેત્ર પાય કેતે ભુજ ધારી હૈ, અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર ઓર ભૂષણ હૈ, અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હૈ. તારું રૂપ મેં જોયું છે, તમે જાગો છો એટલે મારે ચિંતા નથી. આટલી જ વાત છે. મારો કૃષ્ણ હોઈ જાય ને તો પછી પૂરું થઈ ગયું, તો મારું પૂરું થઈ જાય. આ વિશ્વાસ એટલે દ્વારકાના દેવની વાત જ ન થાય. અને શ્રદ્ધાની વાત છે, વિશ્વાસની. 100-150 વર્ષ પહેલાની તમને વાત કહું, બનેલી ઘટના છે. દ્વારકામાં જે ત્યાં બધા વાઘેર રાજાઓ, આમ તો વાઘેર રાજા જે દ્વારકામાં થયા એમાં પેલા વાઢેર રાજાઓ પણ હતા દ્વારકામાં, પછી વાઘેર રાજાઓ. પણ જેટલા જેટલા વાઘેર રાજાઓ થયા એ દ્વારકાની ગાદીએ બેહે ને તો ગાદીએ નો બેહે, હામાં બેહે સિંહાસન નાખીને, પોતાની બેઠક નાખીને. ગાદી એમ કે આ તો અમારો રાજા તો રણછોડ છે, અમારો રાજા તો દ્વારકા વાળો છે. જોજો આટલું આટલું હોવા છતાં બારવટે હતા મૂળ માણેક નહીં તો છતાં ઈ બારવટું હોવા છતાં પણ એને દ્વારકા વાળાનું કેટલું માન હતું એની એક વચ્ચે વાત કહી દઉં તમને. કોડીનાર ગામ ભાંગવા જયારે આવ્યા બારવટિયાઓ, 150 ઘોડે સવારોને ભેળા લઈને બાગડતા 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 ઘોડા કોડીનાર ગામમાં ઉતર્યા. મૂળું માણેક હાથમાં બંદૂક લઈને ચોકમાં ઉભેલા, ગામને લૂંટે છે એના માણસો. બારવટિયા એટલે તમને આમ તો ખબર છે કાંઈ સાંભળતા હોય એટલે, પણ છતાંય અમુકને કહી દઉં નો ખબર હોય તો, 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. 12 વટ, 12 વટિયા. કોઈની બેન દીકરી સામે આંખમાં આંખ નાખીને વાત ન કરે. જોવા ખાતર કે બેન કેમ છો એ વસ્તુ જુદી છે, પણ આંખમાં આંખ નાખીને ખબર એને પડી જાય કે આને આંખમાં આંખ નાખીને વાત કરી. એમ ન કરાય, આંખમાં આંખ નાખીને વાત ન કરાય, કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરાય, ગરીબને લૂંટાય નહીં. ગમે એવી દુશ્મની હોય, હગા બાપને માર નાખ્યો હોય, હગા ભાઈને માર નાખ્યો હોય, ઈ માણસને મારવા જાય પોતે અને ઓલો હાથ જોડી દે તેના ઉપર ઘા ન કરાય. તમે વિચાર તો કરો, અટાણે લાખ લેતા હોય ઘણા, કોક બીજો મારે કે ભારી કામ થયું એમ જ હોય એને, પણ એમાં તાર હું વળ્યું ભલા માણસ, એ તો તું કરતો બરોબર છે. એટલે કહેવાનો અર્થ મારો, બારવટિયા ઈ મૂળું માણેક ચોકમાં ઉભેલા ગામને લૂંટે છે બારવટિયાઓ. એમાં એક નગર શેઠનો દીકરો 8 વર્ષનો, એનો જન્મદિવસ હશે. નગર શેઠ મોટો એટલે એનો દીકરો લાડકો હોય, બહુ પૈસાવાળા, મોર હાર પહેરેલો ગળામાં હાચો હોનાનો અને પગમાં હોનાનો તોડો પહેરેલો. અને છોકરો રમતો રમતો બજારમાં નીકળ્યો. બારવટિયાના માણસોએ પકડી લીધો છોકરાને, તોડો કાઢી દે, હાર કાઢી દે, મીંડ્યા રકઝક કરવા મીંડ્યા. એમાં એની માં ગોતતી ગોતતી આવી, મારો દીકરો ક્યાં ગયો? ગોતતા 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 આવીને આમ જ્યાં જોયું માએ, તા માને ખબર પડી ગઈ, ત્રાસકો પડી ગયો. અરે અરે અરે, બારવટિયાના હાથમાં મારો એકનો એક દીકરો. માની રાડ ફાટી ગઈ. માં છે ને આમ અંદરથી નાદ નીકળી ગયો. નાદમાં હાથમાં ફેર હોય પાછો. આપણે ભગવાન માતાજી ક્યારે આવે? નાદ કરો તો આવે. હવે નાદમાં હાથમાં ફેર કેટલો ઈ વચ્ચે કહી દઉં. હાથ કોને કહેવાય ખબર? કોઈ મોટા માણસને આપણે જઈ ફળિયામાં કૂતરો બાંધ્યો હોય, લાંબી હાંકળે બાંધેલો હોય, આમ આમો ગરધણી ઊભો હોય, અને આપણે એમ કહીએ કૂતરો તો વૈયા વૈયા કાંઈ ચિંતા કરો વૈયા બાંધ્યો બાંધ્યો, તોય આપણે એમ જરાક એમ થાય ક્યાંક આવી ન જાય એમ કહેતા કહેતા આવી ઓલા ગરધણી હામો ઊભો હોય, હાંકળે બાંધ્યો છે તો હવ હવ અવાજ આવતો હોય ને તો જરાક એમ થાય ક્યાંક હાંકળની કડી બડી નીકળી હોય તો ઓલો આવતા વાર લાગે એમ. તો આપણે કરતા હોય ને હેડ હેડ, એને હાથ કહેવાય. ઈ અહીંથી આવતો હેડ હેડ. નાદ કોને કહેવાય ખબર? ચોર ચોરી કરવા જતો હોય, અંધારી ગલી હોય, અંધારી ગલીમાં હતા તો હતા તો કોઈ જોઈ ન જોઈ એ રીતે જાતો હોય, એમાં ઓસિંતાનો કાળિયો કૂતરો હવ કરીને આવે બજારમાંથી, અને પછી જે થાય ને એને નાદ કહેવાય. એ અહીંયાથી આવે, નાદ કરવો પડે. પણ અહીંયા બાઈનો નાદ નીકળી ગયો, રાડ ફાટી ગયો એની માની, ઓલ બાળકને માની. અરે મારા દીકરાને બારૂટીએ પકડી લીધો, માર નાખશે. દીકરાનું નામ માધવ હતું, સાંભળજો, માધવ હતું દીકરાનું નામ. બાઈએ શું કીધું? એ બેટા માધવ, એને હાર આપી દે, એને આપી દે, બધાય ઘરેને આપી દે, હું તને બીજા લઈ દે, તને મારી નાખશે માધવ, એ બારવટિયા છે, માધવ દઈ દે. પણ મિત્રો, માધવ ઈ અવાજ મૂળું માણેક નામના બારવટિયા નેકી ટેકી આ ધરતીની હું હતી એટલે કહું છું, એના કાને પડ્યો ને, આમ અવાજ પડ્યો ને, મૂળું માણેક નો પડકારો નીકળી ગયો. એ ભા, ઇનકે છડી દે, ઇની જો નાલો માધો ગાય, માધો અછા જો પે. ભાઈ એને છોડી દે, એ છોકરાને છોડી દે, એને લૂંટાય નહીં, એનું નામ માધવ છે. અને માધવ આપણા બાપ દ્વારકા વાળાનું નામ છે, એને લૂંટાય નહીં, એને છોડી દે બાપ, એનું નામ માધવ છે. તમે વિચાર કરો, આપણે ધર્મ અત્યારે સનાતન ઉપર ઘણી ઘટનાઓ બને છે, કોઈ ધર્મની આપણે ટીકા નથી, આપણે તો બધાને માન આપવા વાળા છે, ઘણા પાસે શીખવા જેવું છે આપણે.